સમાચાર જૂનાગઢથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં આગ ઝરતી ગરમીના કારણે ડામર પીગળવાનું શરૂ થઈ ગયું છે. જૂનાગઢમાં આગ ઝરતી ગરમીથી રોડ પીગળ્યા અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઝાંઝરડામાં આકરા તાપથી રોડ ઉપરનું જે ડામર હોય એ પીગળવા લાગ્યું અને વાહન ચાલકોના વાહનના ટાયરમાં તે ચોંટી રહ્યું છે. અસહ્ય ગરમીના કારણે ડામરનો રસ્તો એ પીગળવા લાગ્યો. જૂનાગઢમાં રવિવારના દિવસે ચુમ્માલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન રહ્યું હતું અને આ તાપમાન અસહ્ય ગરમીના કારણે રસ્તા ઉપર જે ડામર હોય તે પીગળવા લાગ્યું અને મોટા ભાગના વાહન ચાલકો જે અહીંયાથી પસાર થયા તેમને અહીંયા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, કારણ કે આ ડામર તેમના ટાયરમાં ચોંટી રહ્યું હતું. વાહનને પણ નુકસાન થયું હતું આ ડામર પીગળવાના કારણે. આખો રસ્તો આપ જોઈ શકો છો કે ડામર પીગળ્યો છે અને આની પાછળનું કારણ છે અસહ્ય અને અત્યંત ગરમી. સતત સૂર્યના તાપથી રસ્તા ઉપર જે ડામર પાથરેલો હતો એ પીગળવા લાગ્યો.